કેમ છો ભાઈ?
મજા મજા બાપા, મજા મજા.
બસ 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 મજા.
તમારે
અમાર તો મોજ છે, મોજ.
બસ તો મોજ મોજ
મોજ જોવે ભાઈ,
હે,
જુએ જીવનના અંદર એમ
મોજ જોવે બાપુ, મોજ
મોજ છે.
મોજ જુએ.
વગર કાંઈ નહીં.
એવું છે એમ?
હા.
ગામમાં ફરો છો એમ ને?
ઓ બાપા, કામમાં.
અચ્છા બી અત્યારે શું છે, ઢાઢા પહેર ફરો
હા,
તો મળે, તો તો મળે મળે.
તો કોક મળી જાય, બરાબર?
તો મળે ભાઈ.
સાચી વાત છે.
આ સાસવાળો અને ભીખ ભારો સવારના પોરનો સારો,
સારો સારો
સારો.
ભીખ ભારો અને સાસવાળો સવારના પોરનો સારો અને વારો હોય, બરાબર છે?
વારો સારો, સાચી વાત છે.
એટલે મતલબ તમે તો વાત હાસી કરી છે અને બહુ બહુ ફરો છો.
સાચો
હા
હો બાપા,
આ તો તમે પગમાં હાથે શું કે અત્યારે ફરી કહો છો એટલે
હા,
ફરા છે નકર સાચો છે બાપા.
ફરો છો, નકર જો પગે ના ફેડી કહેતા હોય તો શું ફરી કે કશું
ના
શું ફરી ના ફરી
ના ફરી. પણ તમે એટલું બધું બહુ કરો છો, સાધન વગર ફરો છો. જો હું પણ જો હવે થોડો ઉંમર થઈ ગઈ એટલે કોઈ ગાડી ડાળું ફરી કહેતો નથી.
નથી.
જો આ ગાડી પડી દેખો, ગાડી લઈને જ ફરતો હું છું, બરાબર? અને તમે હજી ઠીક છે, મોટિયાર છો.
અમે એમ તો જુઓ બાજરી વાટા દીધે, બાજરી વાટા, ચાર વાટા, ઘઉં વાટા, મહેનત કરે, પણ અમારો ધંધો છે બાપુ, અમારો ધંધો છે.
હા, આ ધંધો કાયમી એટલો.
અમારો તો હાલે એનો હારો
ધંધો કરવો પડે, ધંધા સિવાય કાંઈ નહીં બાપુ.
હા, તમારો ધંધો વડવાનો ધંધો છે,
અને ના હાલે એનો હારો, પણ અમારે
હા હા,
એટલે આ ધંધો છે ને તમારો કોઈ છોડાય નહીં.
હા તો ને અમારે તો હાલે એનો હારો, ના હાલે એનો હારો બાપુ.
આપણે એક વાત છે કે નોકરી કરવા આવે તો અમને ખચખચ કરતા હોય છે, પણ
હા,
સાચી વાત
આ તો તમારો વડવાનો ધંધો છે એટલે જે હાલે એની જે ના હાલે એની એ
ધંધો
છે.
છે. પણ એ તો ભગવાન તમે ધારી ઘેરથી નીકળ્યા હોય તો મળી જાય, મળી જાય, મળી જાય.
એ કિસ્મતનો કિસ્મતનો મળી જાય, મળી જાય,
આ
મળી જાય.
મળી જાય, મળી જાય કિસ્મતનો.
ક્રમ તો કોઈ કોઈ નહીં લીધું ને, ક્રમ તો તમને મળી જ જાય, બરાબર?
હા તો હા તો બાપુ, હા તો
મળ્યા ટાળું રે નહીં, મળે મળે ને મળે, બરાબર?
ને મળે
મળ્યા ટાળું રે નહીં, પણ તમે આશા કરીને નેહર્યા છો એટલે, બરાબર?
ને બરાબર.
જય માતાજી મિત્રો.
જય માતા.
જય માતાજી.
જો તમને હું કેમ કે રાજી કરું, જો જો હો
જાઓ માતાજી તમારો મુકેશ્વર આગળ લાવો બાપુ, જાઓ સુખી થાઓ બાપુ. વાહ વાહ ભાઈ વાહ.
ભલે ભલે.
જાઓ માતાજી તમારી મનોકામના પૂરી કરે.
તારે માતાજી એમ વટ રહે.
ખૂબ તમારો વટ છે, આવો વટ રહે જીવનના અંદર. આમ હા અસલ ફૂલવાદીની દુઆ છે.
હા, બસ બસ બસ.
જાઓ તમારે મજા મજા.
જય માતાજી મિત્રો.
જય માતાજી, જય માતા.
આ મિત્રો બે ભીડણા હતા, અમે ઘણી વાર વાતો કરી, મુલાકાત કરી.
બસ.
હવે અમને જો તમે ને હું પણ મારા ઘરે જઉં છું, ગાડી લઈને આવ્યો એટલે હવે નીકળીએ.
બસ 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 નીકળીએ.
જય માતાજી મિત્રો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.